આપણે હાલના આજના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો આગામી 24 કલાકને લઈ ગુજરાત રાજ્યના જાણી લો કયા જિલ્લાના લોકોએ રહેવું પડશે સાવચેત, કારણ કે અત્યારે રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. ગુજરાત ઉપર દોસ્તો એક વરસાદી સિસ્ટમ હજુ વરસાદ આપવાનું બંધ નથી કરી રહી, ત્યાં ફરી એકવાર તમે જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર વરસાદનું નવું લો પ્રેશર બની ચૂક્યું છે અને ભારતીય હવામાન વિભાગે બંગાળાની ખાડીની અંદર ઉપરા ઉપરી નવી વરસાદી સિસ્ટમ બનવાને લઈને પણ અત્યારે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે. વરસાદનો લાંબો રાઉન્ડ ચાલશે દોસ્તો, જાણી લેજો ખાસ આગામી 48 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. એવામાં હવામાન વિભાગે પણ અત્યારે નવી લેટેસ્ટ આગાહીઓ સામે આવી છે, જેમાં આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણી લો રાજ્યના આજે કયા જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ. આ સાથે જ દોસ્તો આપણે આજની રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે તો ખાસ આજની રાત્રિએ સૂતા પહેલા આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્ય માટે આગામી 24 કલાક પછી જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી તો 19, 20 અને 21 તારીખ આ ત્રણ તારીખોની અંદર ગુજરાતના કેટલાક સેન્ટરોમાંથી આવી શકે છે અત્યંત ભારે વરસાદી આંકડાઓ. આ સાથે જ બીજી તરફ દોસ્તો કુદરતી સંકેતો પણ અત્યારે મળી રહ્યા છે. મઘા નક્ષત્રનો પ્રારંભ થયો છે ને જેવામાં દોસ્તો આપણે જાણીશું કે કુદરતી સંકેતોની અંદર એવું તો શું જોવા મળ્યું કે જેને જોતા રાજ્યની અંદર આવનારા દિવસોમાં વરસાદને લઈને નવા જૂની થવાના એંધાણ છે. આ તમામ અપડેટો જાણીશું ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈશો ને દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો દોસ્તો ગુજરાત ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમના વાદળાઓ વરસાદ આપી રહ્યા છે, અત્યારે અરબી સમુદ્રની અંદર દક્ષિણી ગુજરાત અને મુંબઈના કાંઠાના ભાગો ઉપર 850 એચપીના લેવલ ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી, તો બંગાળાની ખાડીમાંથી જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવી તે અત્યારે મધ્યપ્રદેશના ભાગો પર જોવા મળી રહી છે. બે વરસાદી સિસ્ટમો અત્યારે લગાતાર ગુજરાતના વાતાવરણને અસર વધુ કરતી જોવા મળી છે. જો કે બંગાળની ખાડીમાં બનેલું નવું લો પ્રેશર પણ અત્યારે એમનો શિયર ઝોન અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યો છે ને જેને જોતા ગુજરાત રાજ્યના વાતાવરણમાં તમે અત્યારે અમે તમને ગુજરાતનું દોસ્તો લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને જેની અંદર ગુજરાતના જો કે આ વખતે દોસ્તો અત્યારે પડી રહેલા વરસાદની અંદર વરસાદની માત્રા કરતાં વાતાવરણની અંદર વરસાદના કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે તીવ્ર ગાજવીજ થતી જોવા મળી છે. તમે જોઈ શકો છો ગુજરાતના કચ્છ લાગુના ભચાઉ આજુબાજુના વિસ્તારોની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથેનો અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ ભારે વરસાદ તો દ્વારકા ઓખાથી માંડી કચ્છ દોસ્તો આવનારી કલાકોની અંદર ગમરોળાઈ શકે તે પ્રમાણેના અત્યારે સક્રિય વરસાદી વાદળાઓ એ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. અને દોસ્તો હવે પછી તો આપણે દોસ્તો આવનારી 24 કલાકની આગાહી પહેલાં આજની રાત્રિની વરસાદની આગાહી જાણીએ. પહેલાં તો આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદના કેવા એલર્ટ આપી દેવામાં આવ્યા તે જોઈ લઈએ. અમે તમને દોસ્તો હવામાન વિભાગ તરફથી અત્યારે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણથી લઈ સૌરાષ્ટ્ર અને કચ્છ માટેની જે આગાહી આપવામાં આવી છે તે જણાવી રહ્યા છીએ. અને જેમાં તમે જોઈ શકો છો 18 ઓગસ્ટના દિવસે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં તીવ્ર મેઘગર્જના સાથેના અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પણ હજુ 18 તારીખ અતિ ભારે વરસાદની રહેશે, પરંતુ તમે જોઈ શકો છો 19 અને 20 તારીખ આ બે તારીખોની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાતથી માંડી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ માટે હવામાન વિભાગે દોસ્તો રેડ એલર્ટ આપી દીધા છે, કારણ કે તે વિસ્તારોની અંદર એ તારીખોમાં થશે રીતસરનું મેઘ તાંડવ. આવનારી 3 કલાકની અંદર જેમાં ટૂંકા ગાળાની આગાહી અત્યારે હવામાન વિભાગે રજૂ કરી છે, જેમાં પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો સાર્વત્રિક છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારની અંદર અતિ ભારે. તો જેમાં તમે જોઈ શકો છો અત્યારે કચ્છના, મોરબીના, જામનગરના અને દ્વારકાના કેટલાક વિસ્તારો માટે અત્યારે આવનારી કલાકોને લઈ હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. આ સાથે જ દોસ્તો અત્યારે ઉત્તર ગુજરાતના વાતાવરણ લાગુના પંથકોમાં પણ વરસાદી વાદળોના ગોટા બન્યા છે ને જેને જોતા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી માંડી ઉત્તરીય પૂર્વના મહીસાગર, અરવલ્લીથી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગરથી બોટાદ, અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં આવનારી કલાકો માટે દોસ્તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા. વધુમાં દક્ષિણી ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ રહેશે. આ સાથે અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ માટે દોસ્તો અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી જાહેર કરી છે અને આવનારી કલાકોની અંદર પશ્ચિમીય સૌરાષ્ટ્રના અને ઉત્તરીય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં દ્વારકાથી, જામનગરથી, કચ્છથી ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તે પંથકોમાં આવનારી કલાકોમાં વધુ વરસાદની સંભાવના બોલાઈ રહી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલના આધારે જાણી લઈએ કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર વરસાદની સંભાવના રહેશે.
હવામાન વિભાગે તો ગુજરાતના કચ્છથી પશ્ચિમી સૌરાષ્ટ્રને તે લાગુના ઉત્તર ગુજરાત માટે તો વરસાદની આગાહી આપી જ છે. અને તમે અહીં સૌથી પહેલાં અમે તમે કચ્છની સંભવિત આગાહી બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો દોસ્તો, કચ્છની અંદર હજુ ગુજરાત લાગુના કચ્છથી ઉત્તર કચ્છથી માંડી ખાવડાના પંથકો હોય, ધોળાવીરા લાગુના વિસ્તારોથી લઈ રણ આજુબાજુના લોડરાણી, રાપર, ભચાઉ, મનફરા આજુબાજુના છૂટાછવાયા ઘણા જ વિસ્તારોમાં દોસ્તો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પડી રહી છે. અત્યારે કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાથી માંડી દોસ્તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાંથી આવનારી કલાકોમાં ભારે વરસાદની સંભાવના બોલાઈ રહી છે ને જેમાં રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાઓ જેમાં પાલનપુર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડરથી લઈ અરવલ્લી સુધીના ભાગોમાં ભારે વરસાદની સંભાવના આવનારી કલાકોમાં બોલાઈ રહી છે. દોસ્તો, અમે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ દેખાડી રહ્યા છીએ અને એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના કેટલાક છૂટાછવાયા ભાગોમાં આકાશમાં તીવ્ર કડાકા અને ભડાકા તો શરૂ થઈ પણ ચૂક્યા છે ને જેમાં અત્યારે તમે જોઈ શકો છો પશ્ચિમી ગુજરાત લાગુના અરબ સાગરની અંદર કચ્છના કાંઠાના ભાગોમાં વાદળોની ગતિવિધિ વધતી જોવા મળી છે. આ સાથે જ તમે દોસ્તો વધુ જોઈ શકો છો તો ઉત્તર ગુજરાત લાગુના કચ્છના અને તે બનાસકાંઠાના ભાગોમાં આવનારી કલાકોમાં સંભવિત વરસાદ પડી શકે. બાકી રાજ્યમાં દરિયાના કાંઠાના સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના ભાગોમાં વરસાદી ઝાપટાથી દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારીના ભાગોમાં ઝાપટા પડી શકે. 18 ઓગસ્ટથી રાજ્યની અંદર દોસ્તો ફરી બપોર પછી વરસાદની તીવ્રતા વધવાની સંભાવના છે અને અમે તમને આવનારા દિવસોની આગાહી ઉપર પણ નજર કરાવીએ એ પહેલાં તમે દોસ્તો અત્યારે ભારતીય હવામાન વિભાગે જે અત્યારે ભારતના વાતાવરણમાં જે વરસાદી સિસ્ટમો સક્રિય છે તેનું જે બુલેટિન જાહેર કર્યું છે તે બતાવી રહ્યા છીએ અને લેટેસ્ટ સૌથી પહેલાં અમે તમને આ માહિતી પહોંચાડી રહ્યા છીએ. જોઈ શકો છો દોસ્તો, ગઈકાલે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી ઓડિશાના આંધ્રપ્રદેશના ભાગોમાં હતી તે સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ સુધીના ભાગો પર આવી ચૂકી છે. એ સિસ્ટમના વાદળાઓ મહારાષ્ટ્ર અને ગુજરાતના વાતાવરણમાં આવી ચૂક્યા છે, પરંતુ અત્યારે હવામાન વિભાગે નવી એક માહિતી આપી છે ને જેમાં under the upper air cyclonic વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીના આંધ્રપ્રદેશ અને ઓડિશાના કાંઠાના ભાગોમાં હતું તે અત્યારે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે. આગામી કલાકોની અંદર બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર દોસ્તો મજબૂત બની અને ડિપ્રેશનની કેટેગરી સુધી થાય તેવી સંભાવના. અને તમે અહીં માહિતીમાં એ પણ જોઈ શકો છો કે આવનારી 24 કલાકની અંદર ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયાના કાંઠાના ભાગોમાં આ ડિપ્રેશન મેદાની પ્રદેશોમાં ભયંકર વરસાદ અને પવન સાથે ત્રાટકે તેવી આગાહી અત્યારે હવામાન વિભાગે આપી દીધી છે.
દોસ્તો, આવનારા દિવસોની અંદર તે વરસાદી સિસ્ટમ પણ ગુજરાત રાજ્યમાં આવશે. કઈ તારીખે આવે એ જાણતા પહેલાં તમે અરબી સમુદ્રની અંદર સક્રિય સિસ્ટમો અંગેના બુલેટિન ઉપર પણ નજર કરી લ્યો. તો અરબી સમુદ્રની અંદર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના દરિયાના કાંઠાના અને મુંબઈના, ગોવા, કોકણના કાંઠાના ભાગોમાં એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આમ બે બે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સક્રિયતાના કારણે દોસ્તો ગુજરાતની અંદર આવનારા દિવસોને આવનારી 48 કલાકમાં રૌદ્ર મેઘરાજાનું સ્વરૂપ જોવા મળી શકે. અમે તમને અહીં 18 ઓગસ્ટ અને દોસ્તો સોમવારની આગાહી ઉપર પણ અત્યારે બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાત લાગુના વડોદરા, નડિયાદ, ભરૂચ, આ સાથે પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, પંચમહાલ આટલા વિસ્તારોની અંદર 18 તારીખે દોસ્તો અતિ ભારે વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના તમામ પંથકોની અંદર જેમાં ભાવનગર, અમરેલીના કેટલાય ગ્રામ્યથી લઈ મહુવા, રાજુલા, સાવરકુંડલા, પાલીતાણાથી લઈ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાય વિસ્તારોમાં 18 તારીખે ધોધમાર વરસાદ પડી શકે છે. જોકે દોસ્તો હજુ અત્યંત ભારે વરસાદની શરૂઆત 19 તારીખે થઈ શકે, જેમાં તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુના કચ્છના પાટણ માંડીના વિસ્તારોમાં પણ સારા વરસાદની સંભાવના રહેશે અને કચ્છમાં પણ એ જ પ્રમાણે છૂટાછવાયા તમામ ભાગોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનો હળવાથી મધ્યમથી માંડી 3 ઇંચ સુધીના વરસાદો કચ્છના વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે. આમ આગામી 24 કલાકની અંદર ગુજરાતના સમગ્ર વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી 4થી લઈ 5 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. અને આ વરસાદ માત્ર વરસાદ જ નહીં, પરંતુ તમે જોઈ શકો છો હવામાન વિભાગે ગાજવીજ સાથે તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદ છૂટાછવાયા તમામ પંથકોની અંદર જોવા મળે તે પ્રમાણે તો તમે દોસ્તો 18 ઓગસ્ટના દિવસનો ગુજરાતની આ વરસાદની આગાહીનો એલર્ટવાળો નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તાપી, ડાંગ, નવસારી અને વલસાડ દક્ષિણ ગુજરાતના આ 4 જિલ્લાથી સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જૂનાગઢ આ 2 જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બાકીના કચ્છના, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાથી માંડી સૌરાષ્ટ્રના તમામ અને મધ્ય લાગુના ઉત્તરી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના 18 તારીખના દિવસે આપવામાં આવી છે. તમે અહીં દોસ્તો 19મી ઓગસ્ટનો આગાહીનો નકશો ગુજરાતનો જોઈ શકો છો, જેમાં 19 તારીખથી ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે જળ બંબાકાર કરે તેવા વરસાદની સંભાવના રહેશે.
આગાહીના નકશામાં જોઈ શકો દ્વારકા અને પોરબંદર આ બે જિલ્લા અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં 19 તારીખે અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. તો ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગો માટે ભારે વરસાદની યલો એલર્ટની ચેતવણી. તો સૌરાષ્ટ્ર માટે 19 તારીખે તમામ આ જિલ્લામાં અતિ ભારે વરસાદની રહેશે સંભાવના. આમ દોસ્તો 19, 20 અને 21 તારીખ આ 3 તારીખો રાજ્ય માટે અત્યંત ભયંકર બની શકે છે ને જેમાં હવામાન વિભાગે તમે જોઈ શકો છો, કારણ કે મધ્યપ્રદેશવાળી વરસાદી સિસ્ટમ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થાય અને જેને જોતા જોઈ શકો છો 21 તારીખે પશ્ચિમી ગુજરાત લાગુના કચ્છના અને દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢના ભાગોમાં અતિ ભારે. તો આમ 23 ઓગસ્ટ સુધી રાજ્યની અંદર આ વરસાદનો રાઉન્ડ ચાલે તેવું. દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર અત્યારની સક્રિય સિસ્ટમો અંગેના લેટેસ્ટ લોકેશનો બતાવીએ. તમે અહીં જોઈ શકો છો દોસ્તો, અરબી સમુદ્રથી લઈ બંગાળની ખાડી વચ્ચે એક મોટી ટ્રફ લાઇન અત્યારે બની છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અત્યારે આ વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રના દરિયાની અંદર એક નબળા પ્રકારનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ બની રહેલી જોવા મળી છે અને બીજી તરફ આ વરસાદી વાદળોની ગતિવિધિ ઉપર પણ આપણે નજર કરીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળાની ખાડીમાં અત્યારે જે લો પ્રેશર બન્યું છે એ લો પ્રેશર પણ હવે આગામી કલાકોની અંદર ધીમે ધીમે આગળ વધતું જશે ને જે રાજ્યની અંદર દોસ્તો 26 ઓગસ્ટ આજુબાજુ ગુજરાતને અસર કરતા રહેશે. પરંતુ એ પહેલાં અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થાય અને જેના કારણે ગુજરાત રાજ્યમાં 19, 20 અને 21 આ 3 તારીખો દરમિયાન સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતથી કચ્છના કાંઠાના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડે અને મિત્રો રીતસરનું જળબંબાકાર આ 3 દિવસોના સમયગાળા દરમિયાન થાય તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને અમે તમને અહીં જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને 19થી 20 તારીખની આગાહીની અંદર ગુજરાત ઉપર વાદળોની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના તમામ પંથકોની અંદર 19, 20 તારીખે ભારે વરસાદ પડે તો અમુક સેન્ટરોની અંદર રેડ એલર્ટ અત્યારથી જ હવામાન વિભાગે આપી દીધા છે ને જેમાં દરિયાઈ પટ્ટી આ વખતે ધોવાય તેવી સંભાવના છે ને અત્યારે અનુમાન છે કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડે. જોકે તમામ પંથકોની અંદર આ વરસાદ ન હોય, માત્ર થોડા વિસ્તારો હોય, પરંતુ જેમાં સૌરાષ્ટ્રની અંદર એવરેજ 5 ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડે તેવું અનુમાન અને દક્ષિણ ગુજરાતમાં પણ 5થી 10 ઇંચના વરસાદો પડે તો ઉત્તર ગુજરાત અને કચ્છ માટે આ વરસાદી આંકડાઓ 5થી 7 ઇંચ સુધીના જોવા મળી શકે છે.
ત્યારે બીજી તરફ અમે અહીં તમને મોડલમાં પણ બતાવી રહ્યા છીએ અને 19 તારીખે મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે તે જે રીતે આગળ વધશે એટલે દોસ્તો એ લો પ્રેશરમાં ગુજરાત ઉપર આવ્યા પછી પરિવર્તિત થઈ જશે અને આ લો પ્રેશર ગુજરાતની અંદર આગામી 36 કલાક પછી સક્રિય થવાનું છે ભારે, અને જેને લઈ સૌરાષ્ટ્રના દરિયાના અને અરબ સાગરથી મુંબઈના ભાગોમાં રેડ એલર્ટ હવામાન વિભાગ આપી દેશે. જોકે અત્યારથી જ આપી દેવામાં આવેલ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દક્ષિણી ગુજરાત, આ સાથે રાજકોટથી લઈ અન્ય કચ્છના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો 20-21 તારીખે આ સિસ્ટમ બરોબર ગુજરાતને ગમરોળી શકે અને જેમાં રીતસરનું મેઘ તાંડવ અમુક સેન્ટરોની અંદર થોડી કલાકોની અંદર દોસ્તો 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડવાને લઈ અને નુકસાનકારક વરસાદ પણ અતિવૃષ્ટિનો પડે તેવું અનુમાન છે. અને આમ રાજ્યમાં 24 ઓગસ્ટ સુધી આ વરસાદી રાઉન્ડ ચાલે, પછી 24, 25, 26 તારીખે વરસાદની ગતિવિધિ ઘટે તો એવામાં ફરી બંગાળની ખાડીની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ આવી જાય ને 26, 27 તારીખથી ગુજરાતમાં નવો રાઉન્ડ ઉપરા ઉપર શરૂ થઈ જાય ને જેના કારણે 27, 28 તારીખથી લઈ જોઈ શકો છો નવી સિસ્ટમ આવશે તે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થાય તેવું અનુમાન છે. અને જેને જોતા ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં નવા આવનારા રાઉન્ડમાં જેમાં 29, 30 અને 31 તારીખ સુધી આ રાઉન્ડ ચાલી શકે તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ ફરી નવી સિસ્ટમ આવે ને આમ ઉપરા છાપરી 4 જેટલી વરસાદી સિસ્ટમો આગામી દિવસોમાં ગુજરાત ઉપર આવી શકે ને સારામાં સારા વરસાદો પડે તો અમુક અતિવૃષ્ટિના વરસાદો થાય તેવા પણ અનુમાન છે. અને અંતે દોસ્તો આપને જણાવીએ તો થોડા દિવસ પહેલાં સૂર્યની ફરતે આ પ્રમાણેનું કુંડાળું જોવા મળ્યું હતું. એવું કહેવાય છે કે સૂર્ય ફરતે જ્યારે આવા કુંડાળા શ્રાવણ મહિનામાં થાય ત્યારે તે પછીના દિવસોની અંદર નવા જૂની થવાના એંધાણ હોય છે ને તે જ પ્રમાણે તમે જોઈ શકો સૂર્ય ફરતે કુંડાળા જોવા મળ્યા છે ને જેને જોતા આ વરસાદી રાઉન્ડમાં ભયંકર વરસાદ પડવાની સંભાવનાઓ રહેશે. બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર આમાં ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવું અનુમાન છે. વરસાદી રાઉન્ડની અંદર જે સિસ્ટમ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થશે તેવી ઓગસ્ટ સુધી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જળબંબાકાર કરે તેવો અતિ ભારે વરસાદ, તો 26, 27 ઓગસ્ટ પછીનો રાઉન્ડ ઉત્તર ગુજરાતના ભાગો માટે સારો બને તેવા અનુમાન સાથેની અત્યારે સંભાવનાઓ આગાહીકારોએ વ્યક્ત કરી છે.